અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરી લઈએ. લોકસભાની ચૂંટણી પૂરી, પરંતુ હવે મતદાન પર મંથન ચાલી રહ્યું છે. ઉત્તર ગુજરાતની બેઠક પાટણ પર ખરાખરીનો જંગ આ વખતે ખેલાયો છે. પાટણથી કોંગ્રેસના ચંદનજી કે પછી ભાજપના ભરતસિંહ આ વખતે બાજી મારશે એ સવાલ છે. શું કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં ચલાવેલો ઠાકોરવાદ અહીંયા ફળશે કે કેમ એ પણ સવાલ. તો પાટીદાર પાટણ લોકસભામાં 57.88% જેટલું કુલ મતદાન થયું છે. 2019 કરતા પાટણ બેઠક પર આ વખતે મતદાન ઘટ્યું છે. ક્ષત્રિય ઠાકોર સમાજના મત અહીં નિર્ણાયક છે. ભામાશા તરીકે ઓળખાતા ચંદનજીને પ્રજાએ આ વખતે સ્વીકાર્યા કે કેમ એ પણ એક સવાલ છે. તો ભરતસિંહ ડાભીના દબંગ સ્વભાવને મતદારોએ સ્વીકાર્યો કે કેમ એ પણ જોવું રહ્યું. કેબિનેટ મંત્રી બળવંતસિંહના પ્રયાસો જીત અપાવશે કે કેમ, અનેક સવાલોની વચ્ચે આ પાટણ બેઠક છે. કોંગી ધારાસભ્ય કિરીટ પટેલ પણ અહીંયા સતત એક્ટિવ હતા અને સિદ્ધપુર, ખેરાલુ, પાટણ સહિતના મતક્ષેત્રોમાં આ વખતે ઊંચું મતદાન થયું હતું. ત્યારે આ વખતે દબંગ નેતાના સ્વભાવને મતદારો અપનાવશે કે કેમ અને આ તરફ ચંદનજીને પ્રજાએ સ્વીકાર્યા છે કે કેમ, અને પાટણ બેઠકનું ગણિત સમજવા માટે સીધા વિનોદ દેસાઈ પાસે જઈએ. વિનોદ, પાટણ બેઠકમાં પણ આ વખતે ખરાખરીનો જંગ એક દબંગ નેતાને લોકોએ સ્વીકારશે કે પછી આ તરફ ચંદનજી ઠાકોરને સ્વીકારશે?
ચોક્કસથી રાધા, પહેલા તો આપણે એ વાત કરીએ કે પાટણ બેઠક ઉપર જ્યારે ભાજપે પસંદગીનો કળશ ભરતજી ઠાકોર પર ઢોળ્યો ત્યારે બધાને આશ્ચર્ય હતું, પબ્લિકમાં પણ આશ્ચર્ય હતું, પત્રકારોમાં પણ આશ્ચર્ય હતું, સાથે જ ભાજપના કાર્યકરોમાં પણ આશ્ચર્ય હતું. કારણ કે સૌ એવું લાગતું હતું કે ટિકિટો કપાય તો એમાં ભરતજીનું નામ પણ મોખરે હોઈ શકે. એવામાં ભાજપે પસંદગીનો કળશ ભરતજી પર ઢોળ્યો અને ફરી એમના પર વિશ્વાસ વ્યક્ત કરી અને એમને પાટણના ચુનાવી મેદાનમાંથી ઉતાર્યા. હવે ઉત્તર ગુજરાતમાં જો એવું કહીએ કે કઈ સીટ કોંગ્રેસના ફાળે જાય તો એમાં બે સીટનું નામ લેવાતું હતું, બનાસકાંઠા અને પાટણ. એવા સમયે જ્યારે કોંગ્રેસે પસંદગીનો કળશ ચંદનજી પર ઢોળ્યો ત્યારે ભામાશા કે ભરતભાઈ, આમાંથી પસંદગી કોની, આ એક મુદ્દો ચર્ચાનું કેન્દ્ર બન્યો. હવે ભરતજીની વાત કરીએ તો ભરતજીના હનુમાન બન્યા બળવંતસિંહજી રાજપૂત, એમને સંપૂર્ણ જવાબદારી આ ટિકિટની, આ બેઠકની લીધી, જ્યારે ચંદનજીના હનુમાન બન્યા કિરીટભાઈ પટેલ. હવે આ બંને નેતાઓનું પણ એટલું જ વજૂદ આ જિલ્લામાં છે. ખૂબ સારી છાપ ધરાવતા બંને નેતાઓએ જ્યારે બે ઉમેદવારોને જીતાડવાની જ્યારે જવાબદારી લીધી ત્યારે જે કસકસી છે, રસાકસી છે અને જે ચૂંટણી મેદાનમાં જે જંગ છે એ ખૂબ આકરો બનવાનો એ સ્વાભાવિક વાત હતી. એવા સમયે બંને પક્ષો દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું છે. બંને પક્ષો આ બેઠકને જીતવાનો દાવો કરી રહ્યા છે. તેવા સમયે જ્યારે અમુક સીટો જ્યારે કોંગ્રેસ પોતાની ગણતરીમાં મૂકે છે ત્યારે પાટણની સીટ પણ મૂકે છે. જ્યારે ભાજપ આજે પણ આશાવાદી છે કે અહીંયા ત્રીજી ટર્મ માટે પણ ભરતજી રિપીટ થશે. એટલે ચોક્કસથી કહી શકીએ કે ખૂબ રસાકસી ભર્યો જંગ. ઉત્તર ગુજરાતની સીટોમાં પાટણની બેઠક કોંગ્રેસના ફાળે જાય એવું કોંગ્રેસ સ્ટ્રોંગલી માને છે, લોકો પણ માને છે, પરંતુ ભાજપનો આશાવાદ પણ એટલો જ પ્રબળ છે. એટલે ચોક્કસથી કહી શકીએ કે બંને પક્ષો એડી ચોટીનું જોર બંને ઉમેદવારોએ તો લગાવ્યું છે, બંનેની પાર્ટીઓએ પણ આ બેઠક જીતવા માટે કોઈ કસર બાકી રાખી નથી. એવા સમયે જે પણ જીતે છે તે બહુ લાંબી લીડ લઈ શકશે નહીં, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ જે બેઠક છે તે પણ ચર્ચાનો વિષય બની રહી. જે આપણે ચૂંટણી ગુજરાત 2024 લોકસભાની ચૂંટણી શરૂ થઈ ત્યારથી કેટલીક બેઠકો ચર્ચાના ચકડોળ ઉપર હતી, એના ઉમેદવારોને લઈને હોય તો પણ આ બેઠક પણ એ ચર્ચાના લિસ્ટમાં આવતી હતી. એટલે પાટણ બેઠક જે છે એ પણ ખૂબ ચર્ચામાં રહી. બંને પાર્ટીઓએ જોર લગાવ્યું, બંને નેતાઓએ જોર લગાવ્યું અને હવે જ્યારે પરિણામ ભવિષ્ય એટલે મતપેટીમાં સીલ છે, ઈવીએમમાં સીલ છે, ચોથી તારીખે તેનો પરથી પડદો ઉંચકાવાનો છે, ત્યારે ચોક્કસથી કહી શકીએ કે બંને પક્ષો આ બેઠક જીતવા માટે આશાવાદી ચોક્કસ છે.
આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે પાટણ બેઠક પર જે ઠાકોરવાદ હતો એ કોંગ્રેસના આ વખતે ફળશે કે કેમ?
ચોક્કસથી ઠાકોરવાદની વાત કરીએ એટલે ચોક્કસ વાત હતી કે જે ભરતજીની વાત છે તેમને સમાજમાં ક્યાંક નારાજગીનો સામનો કરવો પડ્યો છે. કોરોના કાળ હોય કે પછીના સમયમાં જે એમનું આખું બોલવાનું છે તે જે લોકોને છે તે કઠ્યું છે. એવા સમયે જ્યારે ચંદનજી મેદાનમાં આવ્યા, સમાજના ભામાશા કહેવાય છે, એ મોટા સમૂહ લગ્ન કરવાના હોય કે સમાજ માટે દાન આપવાનું હોય, ચંદનજી હર હંમેશ આગળ રહ્યા છે. ત્યારે જે ઠાકોરવાદ છે તે બંને પક્ષો પોતાના પક્ષમાં અંકે કરવા માટે મહેનત કરે તે ચોક્કસ વાત છે. પરંતુ ભરતજીના પડખે જે બળવંતસિંહજી રાજપૂત હતા તે પણ રાજપૂત સમાજના અગ્રણી અને ખૂબ મોટા દાનવીર આ વિસ્તારમાં કહી શકાય છે. સાથે જ લાંબી ચૂંટણીઓનો એમનો અનુભવ પણ કદાચ ભરતજીને જીતાડવામાં મદદરૂપ થાય. પરંતુ જે ઠાકોરવાદની આપ વાત કરી રહ્યા છો, ચંદનજીમાં સમાજમાં ચંદનજીનું પલડું ભારે છે. એવા સમયે જ્યારે કિરીટ પટેલ તેમની સાથે જોડાયા છે અને આખી જવાબદારી લઈને કિરીટ પટેલ ચંદનજીના ખભે ખભો મિલાવી અને લડી રહ્યા છે, જાણે આ ટિકિટ આમ કહેવા જઈએ તો ત્યાંના લોકોમાં એક ચર્ચાનો વિષય છે કે ભાજપ તરફથી આ જે બેઠક છે તે ભરતજી નથી લડતા, પરંતુ ખુદ બળવંતસિંહ રાજપૂત લડી રહ્યા છે. એવી જ રીતે ચંદનજીની સાથે આ બેઠક જે કિરીટ પટેલ લડી રહ્યા હોય એ પ્રકારનો પણ માહોલ છે. નિરંજન ઠાકર આપણી સાથે જોડાયા છે. ઠાકર સાહેબ, સ્વાગત છે આપણું ગુજરાત ફર્સ્ટમાં. પાટણ બેઠકની વાત કરીએ તો ખૂબ ચર્ચાનો વિષય આ બેઠક રહી. બંને પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું, તમામ મહેનત કરી. હવે આપ શું માનો છો? શું આપ તો ત્યાંના લોકલ છો, આટલા વર્ષોથી પત્રકાર છો, આ બધા આખા વિસ્તારને રગે રગથી ઓળખો છો. હવે આપની વાત કરો તો કેવા પ્રકારનું અનુમાન આ બેઠકને લઈને આપણે લગાવી શકીએ?
પહેલા તો મને જે દેખાઈ રહ્યું છે એમાં ભરતસિંહ ડાભીના પોઝિટિવ પોઈન્ટમાં જોવા જઈએ તો ખેરાલુ જે વિસ્તાર છે ત્યાંથી એમને સારું એવું ગેઇનિંગ છે. રાધનપુર જે વિસ્તાર છે ત્યાંથી એવું સારું એવું ગેઇનિંગ છે. પરંતુ સિદ્ધપુર જે છે, વડગામ જે છે અને પાટણ જે છે એમાં મારી દ્રષ્ટિએ ચંદનસિંહની આ વખતની જે પકડ છે એ વધારે રહી દેખાય છે. બીજું કે જે ગામોમાંથી મુસ્લિમ સમાજના જે છે વોટર્સ છે એમને એમની રીતે પૂરી દોસ્તી કર્યું છે વોટિંગ. ઠાકોર સમાજમાં શું હતું કે બંને પક્ષે ઠાકોર સમાજ હતો અને ચંદનસિંહ જે છે પર્ટિક્યુલર સરસ્વતી તાલુકાના હોવાથી સિદ્ધપુરમાંથી મને દેખાઈ રહ્યું છે કે આજે ભાજપ પ્લસ નથી દેખાઈ રહ્યું. એવી રીતે વડગામમાંથી નથી. હવે જે છે એ ખેરાલુ અને રાધનપુર આમાંથી કેટલું પ્લસ નીકળે છે અને આના સામે આ માઇનસ કેટલું થાય છે જોતા મને લાગે છે કે બહુ નજીવા એકદમ રસાકસી ભરી વાત દેખાઈ રહી છે અત્યારે દ્રષ્ટિએ. એટલે 65,000 થી લઈને 50,000 થી 60,000 ની પ્લસ માઇનસ થાય એવું દેખાય છે.
નિરંજનભાઈ, એક બીજો સવાલ આપને એ કરવો છે કે 2019ની ચૂંટણી અને આ ચૂંટણી, બે ચૂંટણીઓમાં જો તમારી દ્રષ્ટિએ કોઈ બેઝિક તફાવત જોવો હોય તો કયો જોઈ શકીએ?
જે 2019ની જે ચૂંટણી હતી એમાં અત્યારનામાં એક તફાવત એવો દેખાઈ રહ્યો છે કે આ વખતે ફરીથી ભરતસિંહજી ડાભી જે છે એ રિપીટ કરવામાં આવ્યા છે અને માણસ સર્જન સારો સરળ બધું છે, પણ કાર્યકર્તાની દ્રષ્ટિએ એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કાર્યકર્તાઓમાં એમને મળવાનું ઓછું થયું હોય, એમના જે કામ છે માટે મળવાનું અને એમની ગ્રાન્ટ જે છે ઓછી વપરાઈ હોય. બીજું કે કાર્યકર્તાના સાથેનો એમનો સંકલન અને એકબીજાના સાથેનું એ પણ ક્યાંક ઓછું દેખાય. જે કાર્યકર્તામાં જો મને ઉત્સાહ જોવા મળતો હતો એ મને આ વખતે નથી દેખાયો. એની સામે ચંદનસિંહનું જે કામ છે એ અહીંયાથી ગઈ ચૂંટણીમાં નજીવા વોટથી હાર્યા છે. એમની સિમ્પથી લોકો તરફે હતી અને એમને એનો લાભ લીધો છે. બીજું જે અત્યારનું આ જે ક્ષત્રિય આંદોલન છે એના લઈને ક્યાંક ને ક્યાંક જે કાર્યકર્તાઓ હતા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના, એ ખુલીને બહાર નથી આવ્યા અને આ બધાના કારણે જે વાતાવરણ બનવું જોઈએ એ બન્યું નહીં. એનો લાભ ચંદનસિંહને મળ્યો હોય એવું મને લાગે છે.
નિરંજનભાઈ, એક છેલ્લો સવાલ આપને પૂછવા માંગીશ કે કદાચ આ સીટ જો ભાજપ હારે છે તો એનું એક કારણ એ પણ હોઈ શકે કે ભરતજીને રિપીટ કરવાના કારણે આ બેઠક ભાજપે ગુમાવવી પડે?
જી, ચોક્કસથી મને એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ભરતસિંહજી ક્યારેક પણ બધે ફર્યા છે, મેં જોયું છે. પત્રકારોના પણ પ્રશ્નો પૂછવા માટે પણ એમને ઘણી વખતે નેગ્લેક્ટ કર્યા છે. એ બધું જોતા એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જે રામ મંદિરનો જે માહોલ હતો એ માહોલમાં કોઈ પણ વ્યક્તિ અહીંયાથી મુકાય તો ચૂંટાઈ જાય એવો માહોલ હતો, પણ કોઈ ને કોઈ કારણસર આજે રૂપાલા સાહેબ વાળો વિવાદ ઉભા થતા આખો માહોલ એક બાજુ બદલાઈ ગયો અને જે માહોલ હતો કે કોઈ પણ વ્યક્તિ ભાજપમાંથી મુકાય તો અહીંયાથી જીતી જાય, એની સામે આ મુશ્કેલી ઊભી થઈ રિપીટ થતા અથવા એનું મને એક કારણ દેખાયું.
આભાર નિરંજનભાઈ, Gujarat First સાથે વાત કરવા બદલ. તો ખૂબ અનુભવી પત્રકાર છે ત્યાંના નિરંજનભાઈ, તેઓ સ્પષ્ટ કહી રહ્યા હતા કે જે પ્રકારે માહોલ બન્યો છે એ માહોલ પણ ક્યાંક નડ્યો અને સાથે સાથે ભરતજીને રિપીટ કરવા અને એમનું જે વ્યક્તિ સારા છે પરંતુ જે કાર્યકર્તાઓ સાથેનું સંકલનનો અભાવ એ આના માટે જવાબદાર રહ્યો. જી રાધા.
બિલકુલ, અનેક મહત્વના પરિબળો કે જે ભાગ ભજવી જશે. આભાર આપનો તમામ વિગતો બદલ.